છું દરજી કામિની આપ જોઈ રહ્યા છો એમજી લાઈવ ન્યૂઝ મહેસાણા ચાણસ માં બંગારના વાડા માં સુતેલા એકાવન વર્ષીય આદેડની હત્યાનો મામલો પોલીસે અલગ અલગ ચાર ટીમો બનાવી હત્યારા અને શોધવા ચક્રો ગતિમાન કર્યા ડીવાયએસપી સહિતનો પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો ચાણસમાં શહેરની અંદર આવેલ તળા રોડ પરના બુઢિયાવાસ પાસે આવેલ બંગાળના વાડામાં ગત શુક્રવારની રાત્રિથી સવાર સુધીના સમયગાળા દરમિયાન સૂતેલા એકાવન વર્ષીય આદેડને કોઈ અજાણ્યા શખ્સોએ બોથળ પદાર્થના ઘા મારી હત્યા કરી રફુચક્કર થઈ જતા વહેલી સવારે મૃતક આદેડના નાના ભાઈ આવતા વાડાનો દરવાજો નહીં ખોલતા મૃતકના ભાઈએ તેના મોબાઈલ પર કોલ કરતા ફોન પર ન ઉપાડ્યા મૃતકના ભાઈ દ્વારા લાકડા વડે ગેટનો દરવાજો ખોલી જોતા તેમના ભાઈ ખાટલામાં પડ્યા હતા તેમને ચાણસમા પોલીસ નો કાફલો દોડી આવી મૃતક ની લાશ ને ચાણસમા રેફલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી હત્યારાઓ ને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા ચાણસમા પોલીસ સ્ટેશન ની મળતી માહિતી મુજબ ચાણસમા શહેર ની અંદર ઇન્દિરા નગર માં રહેતા પરમાર કમલેશભાઈ કાંતિભાઈ ઉંમર એકાવન પોતાના ભાઈ ચાણસમા માં તળાવ રોડ ઉપર બુઢિયાવાસ પાસે આવેલ બંગાર લેવેજ માટે બનાવેલ વાડામાં શુક્રવારે રાત્રે દરમિયાન સૂતા હતા ત્યારે રાત્રિના અર્સામાં કોઈ અજાણ્યા ઇસમો વાડાની અંદર પ્રવેશ કરી સુઈ રહેલ કમલેશભાઈના માથામાં બોથડ પ્રпарат મારી મોતને ગાઢ ઉતારી નાસી ગયા હતા ત્યારે વહેલી સવારે તેમના નાનાભાઈ મહેશભાઈ આવીને તેમને જગાડવાનો પ્રયાસ કરતા નહીં જાગતા તેમણે મૃતક આદેડના ફોન પર ફોન લગાવતા તેમણે ફોન પણ ઉપાડ્યો ન હતો ત્યારે મહેશભાઈ દ્વારા લાકડાના મદદથી મુખ્ય ગેટ ખોલતા તેમના ભાઈ કમલેશભાઈ લોહી લોહારન હાલતમાં પડેલા હોય તેમણે ચાણસમા પોલીસ ને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને મૃતક આદેડ ના મૃતક ભાઈ શંકા મૃતક કરી હતી કે ગત રોજ હું મારા ભાઈ ને આપવા માટે ગયો ત્યારે મારા ભાઈ અને ચાણસમા ખાતે રહેતો અક્ષય ચીકુભાઈ વાઘરી અમારા વાડા નજીક ઉભો હતો અને અમારા વાડા માં તેના કાકા નટુભાઈ વાઘરી ની સાયકલ પડી હોવાથી જે સાયકલ અમને પૂછ્યા વગર લઈ જતો હો

રાત્રે આઠ વાગ્યાથી લઈને આજરોજ સવારના સાડા આઠ વાગ્યા સુધીમાં ચાણસમાં કમલેશભાઈ કાંતિભાઈ નામના ઈસમ ત્યાં રોજ રાતે સુતા હતા એમના વાડામાં અજાણ્યા ઈસમોએ વાડામાં ચોરી કરવાના ઈરાદે જઈ અને એમના માથાના ભાગે બોથડ હથિયારથી ગંભીર ઈજા મોત છે એ રીતે એક મર્ડરનો ગુનો નોંધાયો છે અમે અલગ અલગ ટીમો પાડી અને આરોપીઓની શોધખોળ ચાલુ છે હાલમાં એફએસએલ અધિકારી સાથે ગુનાની જગ્યાનું બધા જે સાયન્ટિફિક પુરાવા પણ લેવામાં આવી રહ્યા છે અને હાલમાં સમગ્ર બાબતની તપાસ ઊંડાણપૂર્વક ચાલુ છે